SC ST અનામતમાં પેટા અનામતનો મુદ્દો ઉઠ્યો છે. SC ST સાંસદોએ PM Modi સાથે મુલાકાત કરી છે. સુપ્રીમ કોર્ટના આદેશ મુદ્દે પ્રધાનમંત્રી મોદી સાથે ચર્ચા કરી. મુલાકાત બાદ કચ્છ સાંસદ વિનોદ ચાવડાએ નિવેદન આપ્યું. અનામતમાં પેટા અનામત મુદ્દે હાલ કોઈ વિચારણા નથી. અનામત દૂર કરવાની વાતનું PM મોદીએ ખંડન કર્યું છે. SC ST સમાજને અનામત પ્રથાનો લાભ મળતો રહેશે.
આજે સંસદ ભવનની અંદર ભારતીય જનતા પાર્ટીના સૌ ચૂંટાયેલા સાંસદો, એસસી અને એસટી વર્ગના સૌ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને આજે રૂબરૂ મળ્યા હતા. લેખિત સ્વરૂપે પત્ર પણ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને આજે આપવામાં આવ્યો હતો અને થોડા સમય પહેલાં સુપ્રીમ કોર્ટની એક જજ સાહેબની પેનલે જે પોતાની રાય અને વિચાર એસસી એસટીના અનામત બાબતે, ક્રિમિનલ બાબતે જે રજૂ કર્યો હતો, જે બાબતે આજે સૌ સાંસદો દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને મળ્યા હતા અને એમાં સ્પષ્ટ તેમણે આશ્વસ્ત કર્યા હતા કે કોઈ પણ પ્રકારની અનામતની બાબત હોય, કોઈ પણ પ્રકારે ભારતીય જનતા પાર્ટી કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર હોય કે અન્ય રાજ્યોની સરકાર હોય, આ બાબતની અંદર કોઈ પણ વિચાર કરી રહી નથી.